અત્યારમાં આપણો સાંડલો સાત હજાર નો થઈ જાત, એ તો રહી ગયા. અત્યારે મેં Fraud હોય ભટકાઈ ગયો હતો મને. સોનું ભરવા આવ્યો આપણે, જો સોનાનો ફેરો છે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જો કે મજામાં છો ને? આપણે મજામાં છે ને. ફરી એક અમારા નવા બ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. ને આપણી સવાર પડી ગઈ છે અને અત્યારમાં આવી ગયા છીએ આપણે પાર્કિંગે. તો ચાલો પાર્કિંગ ઘડીક બેસીએ ને પછી પાછા કામ ધંધે સોંટીએ. બીજું હું અત્યારમાં ભાડું પડી ગયું હો આપણે. જો હમણાં છે ને એ ભાઈ આવે છે, આપણને ઊભું રહેવાનું કીધું છે. પહોંચી જશે આપણા લોકેશન ઉપર બે મિનિટમાં. તો હવે આગળ આપણે જોઈએ હું લોડ કરે છે. સોનું ભરવા આવ્યો આપણે, જો સોનાનો ફેરો છે, એકદમ મીઠી પાવડર હો એકદમ. આમ જો ભાઈ કરતા મોટો હેવી પાવડર છે, બહુ મોંઘો છે એમ કે આ લોકો. એક બોરીના પાંચ હજાર રૂપિયા છે, બોલો વિચાર કરો. હાલો ભરીને અત્યારમાં રોકડી કરી નાખી, બોણી કરી. અત્યારમાં એક Fraud હોય ભટકાઈ ગયો હતો મને. ફોન આવ્યો પછી કે મને કે લોકેશન ઉપર આવ્યો, લોકેશન ઉપર ગયો પછી કેવું છે ખબર, લોકેશન ઉપર ગયો એટલે એણે એમ કીધું કે તમારે સાતસો બાવીસ રૂપિયા ભાડું હતું, બાવીસ રૂપિયા નાખ્યા પહેલાં મારા ખાતામાં. એટલે પેલો મેસેજ આવે ને, મેસેજ કર્યો અને પછી શું કર્યું એણે પછી કે મને જો સાતસોને બદલે સાત હજાર આવી ગયા છે, તો એમ કરો તમે તમારા એકાઉન્ટમાંથી મને પાંચ હજાર પાછા આવવા દો. મેં ના પાડી, મેં તમે રૂબરૂ આવો મળો એટલે પછી નાખી દઉં હું એમ. તો પછી એણે એવું કીધું કે ભાઈ કે હાલો કે હું તમને મળું, મને અત્યારે બે હજાર પાછા મોકલી દો, બરાબર. તો હાલો આવું બધું થયું ને પછી તરત બીજું ભાડું પડ્યું એટલે કરવા આવ્યા. પણ અત્યારે અત્યારમાં આપણો સાંડલો સાત હજારનો થઈ જાત, એ તો રહી ગયા. ઇડલી વાળાને ભાળી ગયો એટલે ગાડી સાઈડમાં રાખી દીધી અને પાછો ઇડલી ખાવા આવી જાવ આપણે. જુઓ હાલો ઇડલી ખાવા. અત્યારમાં નાસ્તો કરી લઈને મજા આવે. હાલો નાસ્તો કરી લેવી. સોલી ભરવાનું ચાલુ હો છે. કોઈને લગ્ન ગાળો લગ્ન બગન હોય તો કયો મોકલાવું. આખું સોલીનું કારખાનું છે હો અહીં. જો થપ્પન થપ્પા બેડા નકરા, હેવી ઇન્ડસ્ટ્રી છે હો. હાલો ભરી લઈ, બીજું પડી ગયું તો અત્યારમાં કામ થઈ ગયું. ઘરે આવી જાઓ આપણે ખાવા. આને પણ ભાડું એક હતું ને તો પણ હવે ખાલી કરીને ખાવા આવી જાવ. આપણે ઘરે ખાવા આવી ગયા હતા, કારણ કે આને પણ ફેરો હતો ને તે ખાલી કરીને ટેમ્પો મૂકીને આવી ગયો. આમ જો એમાં જો આનો ગુણું ગુણું શરૂ થઈ ગયું અત્યારમાં. જો કોઈને માર્યું તે ભાઈને માર્યું છે ને આ જો ભાઈ ખાવા બે ગયો ને આ જો ત્યાં બેઠીશ. લે લે કેમ કરે છે નકરી નખત ખદેરા કરે પછી કે દુખે છે. કાઢી ગયું. હાલો હવે પાણી પાણી પી લેવી, પછી ધીમે ધીમે જવા દઈએ કામે. કામે જવું પડશે, હજી બપોર જ થઈ છે. હાલો જવા દઈએ. આ જો આમ ક્યાં કરીને બેઠી આમ જોવા તા રિહાણી હોય. આમ જો બધો સામાન પડ્યો, આમાં મસરા કેટલા કવડી જતા હશે ને તોય આમ જો એનું ઘર છે એને હંતાઈ જાય. જો જો માથે ડામસ્યો, હેઠે ટેબલ નહીં કે ક્યાં કરીને બેઠીશ. આવું છે. બહાર નીકળતો હાલ તો કેમ રિહાણી આવશે એને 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 મારે આવશે. રિહાણી હોય.
કયો નવો ઠેલો? હા તે નવો લેવા જવાનો જ છે હું. કેટલા ઠેલા જોતા છે? બે. હા તે બે એક લઈને ભણવા જાય હે? એક બે લઈને ભણવા જાય ગાંડી તેમાં. સ્માઈલ કરો, બે આંગળી કરો, દેખાડો. હું કામ નહીં કે લે તાર ફોટો પાડું છો. બાપના મશીન ઉપાડ્યા હો, બહુ આગા લઈ જવાના છે. હેવી ઇન્ડસ્ટ્રીમાં આવી ગયો હો. આંકડી મૂકડી જો. હાલો હમણાં પછી તમને મળીએ, બીજું હું બતાવીએ. આપણે પહોંચી ગયા પાંત્રીસ ચાલીસ મિનિટમાં, પણ હવે ટાઈમ કંપનીનો પૂરો થઈ ગયો છે, તો હવે એ લોકોનો શું છે ડ્યુટી પૂરી થઈ ગઈ છે, પણ હવે ખાલી કરાવી દેશે તો હાલો ફટાફટ હવે લગાડી દેવી. મોટી કંપનીમાં આવું જ બધું હોય, લેબરનો ટાઈમ પૂરો થાય એટલે લોચા પડે. હાલો પાછા ભૂખ્યા થઈ ગયો. આપણે ખાલી કરીને પછી અહીંયા જો નાસ્તા પાણી કર્યા, સવાણું બોવાણું થોડુંક ખાધું. આપણે પાછું ભૂખ્યા પેટે ન હાલે, વાંધો એ પડે જરીએ આમ ભૂખ્યા પેટે તો હાલે જ નહીં. પછી આમ જો ફેક્ટરા જો આ બાજુ આમ જો દી હાથમી ગયો છે, એકાદો આપણા ઘર બાજુનો પડી જાય તો હવે આપણી રામપારી લઈને વયા જઈએ આપણી ઘર બાજુ. એ એરિયાનું પડે તો હાલે, પણ હવે જોઈએ ક્યાંનું પડે એમ. હાલો ઘડીક હવે બેસીએ કા પછી હાઈવે ઉપર જઈને હવે બેસીએ. ચા પાણી પી લીધા છે, હવે કાંઈ આમ ટેન્શન બહુ છે નહીં.
આપણે આપણે તો Khotu જ માને ડાયરેક્ટ ન હોય એ કે.
શું લાવી લાવ ખાઈ જા, લાય
લે જા, મોઢામાં નાખી દીધી પાછી.
શાક લઈ દીધી ને, હવે નથી ખાવી, ખાઈ જા. સખાડે આપણને પરાણે.
લઈ લે એમાંથી લઈ લે બેન. હા, જેને એક ચોકલેટ લઈ લે.
એટલે આખું ન કઢાય એને ખબર પડે.
ઓહો લે
એક કાઢવાનું હોય.
ખરીદી હો રવિભાઈ, દિવાળી પે આવ્યા ભેગી તરત હો.
લગન દિવાળી નહોત લીધા એમ તો જો
અહીંયા જે બધા હાંધા કર્યું છે ને આ જો ખરીદી શરૂ કરી જો.
વાંધો કરીને જ કરી.
અણવર હો, એના હાળા પોણે
અમારા કપડા બદલાવો, બતાવો દીપકભાઈ.
હેવી સમજો બે સાડી નવસો સાડી નવસો વાળી હો. એક તો બહુ મોંઘી છે, ઉપરની પેલી છે ને બારસો વાળી છે.
Okay, let's go, let's go.
હાલો જઈએ હવે ટાઢો કોઠો કરીએ રવિભાઈ નો.
નાખો ને કોથળી બીજી નાખો ને. બિલ મરે એટલે ધ્યાન રાખજો, પાલટી બધું છે. આ હાથમાં હાથ ખુલ્લો હોય, હાથમાં લઈ લે બિલ.
શોપિંગ કરીને રવિભાઈ જો આપણને ચા પાઈ દીધી, આપણે ચા પીવી થઈ એટલે એને જો કેમ્પા પીધું હો.
બિલ લઈ લે.
હાળા લગ્ન નો અત્યારે હરખ હાળા કરતા તો આને હો વધારે જો. જોઈ લે બે જોડે દાબી બિલ્લુ ને કે તું કેમ્પા પી કે જો પરાણે પાયો, મારે જ ના પડવી પડે મને ભાઈ ચા પાઈ દે ખાલી. જો ચા પાણી પીધા ભૂકા કાઢી નાખે. એટલે બેસી ઘડી આનંદ કરીએ. પાછો ત્યાંથી ગલ્લે જ જતા દવા લેવા આવ્યો આમ જો. હવે રવિભાઈ ડ્રાઇવિંગ કરશે હો. હાલો આને પાછો રોડ બંધ છે, મહેશ્વરી માં આવ્યો તો ઇમરજન્સી દવા લેવા આવવું પડ્યું. જો ઓલીને બહુ શીળો નીકળ્યો છે, મટવાનો કોઈ ઈલાજ હોય ને તો કહેજો.
ગાડી Video લઈ લે. ગાડી Video લઈ લે.
હાલો, શીળો મટાડો ઇલાજ કોઈ પાસે દેશી હોય તો પછી કમેન્ટ કરજો. આને પછી તો પાછા આવી જાવ આપણે ઘરે. અને દવા દેવા આવ્યા હતા કાજલને, બહુ શીળો નીકળ્યો છે. એ તો જો ટીવી જોવા મગન છે હો અત્યારે. આમ જો ઓલા ભાઈ તો હુઈ ગયા હો, સ્કૂલે જવાનું હોય ને. હાલો હવે આપણે હુવો ભાઈ ઘરે આપણે, બીજું હું. આ ઢીંગુ ને એનું ઘર છે, આ તમારું ઘર છે ને? એ હું હું મારા ઘરે જાઉં છું. તો બહુ બાંગરી છે હો આ. આ જો મને ઘરે હુવા નહીં જવા દેતી. જો મારા ખોળામાં બેસી ગયો, બેઠી બેઠી વેફર ખાય, ચોકલેટ ખાય છે, તોય તે મને જવા નથી દેતી. જવા દેશો? હું જાઉં ઘરે. હાલો આમ જો સાંભળ, હવે તું હુતીશ ને આવીને ઝઘડી ઢીંગુ જાગી જા એમ કહીશ. ઓકે ઓકે તન, ઓકે તન. માંડ માંડ છૂટો થયો, કારણ કે ઢીંગુને હેરાન કરતી હતી એ હુતી, એને ખંજવેળું હુર આવી, પછી આપણે છૂટા થયા અને પછી તો આપણે આપણા ઘરે આવ્યા. કારણ કે એ મને આવવા દેવા માંગતી નહોતી, એમ કહેતી પપ્પા મારી ભેગા જ હુઈ જાવે હું, કારણ કે હમણાં તક કીધું હું આ હું એવું છું આ ઘરે, પછી એ લોકો ત્યાં હુઈ જાય. એટલે ઢીંગુ પછી મમ્મી વગર રહ્યા ને એ કરતો મેં ઢીંગુ કાલે કીધું હતું હાલ તને આપણા ઘરે હું લેતો જાઉં, પણ હવે એ કઈ રહ્યા નહીં. રાતે જાગીએ ને શકાય હોય તો ન પછી મારે મેળ પડે ને કાંઈ એનો મેળ પડે, રાતે રાતે રોતા રોતા લઈ જવી પડે. તો હાલો ફેમિલી, આપણે હુઈ જવી, હુઈ ગઈ છે. તો આજનો મારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? આશા કરી છે કે સારો લાગ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.